વટ વચન અને વેર દર્શાવતી આવનારી ગુજરાતી ફિલ્મ સમંદર વટ વચન અને વેર દર્શાવતી આવનારી ગુજરાતી ફિલ્મ સમંદર સત્તરમી મેના રોજ રિલીઝ થશે જેના પ્રખ્યાત બોલિવૂડ ગાયક બી પ્રાકે પ્રથમ વખત કોઈ ગુજરાતી ફિલ્મમાં પોતાનો અવાજ આપ્યો છે ગુજરાતી ફિલ્મોની વ્યાખ્યા બદલવા માટે આવી રહી છે ફિલ્મ સમંદર ગુજરાતી ફિલ્મના ઇતિહાસમાં પ્રથમવાર અલગથી એવા અંડરવર્લ્ડ વિષય પર બનેલ આ ફિલ્મનું દિગ્દર્શન વિશાલ વડાવાળાએ કર્યું છે કેપી એન્ડ યુ ડી મોશન પિક્ચર પ્રોડક્શન હાઉસના બેનર હેઠળ બનેલ આ અદ્ભુત અને રોમાંચિત કરી દે તેવી ફિલ્મનું નિર્માણ પ્રોડ્યુસર કલ્પેશ પલાણ અને ઉદય શેખવા દ્વારા કરવામાં આવ્યું છે આ ફિલ્મનો વિષય કંઈક અલગ જ છે કે જેની ગુજરાતી ફિલ્મ ઓડિયન્સમાં ખૂબ જ ડિમાન્ડ હતી આ ફિલ્મમાં ચેતન ધનાણી મમતા સોની ધર્મેન્દ્ર ગોહિલ

આ થિયેટરમાં નહીં જોયું હોય આપણી ભાષાની ફિલ્મ છે ફિલ્મની વાર્તા બે મિત્રોની છે ઉદય અને સલમાનની અને ઉદય અને સલમાન એ દરિયા કિનારાના મિત્રો છે દરિયા કિનારાની વાત આજ સુધી ગુજરાતી સિનેમામાં આવી નથી એટલે તમને કંઈક નવું જ જોવા મળવાનું છે અને ઉદય અને સલમાનની મિત્રતાની સાથે આની અંદર એ બંને ગેંગસ્ટર છે અને ક્રાઇમ અને પોલિટિક્સની પણ ફિલ્મની અંદર વાત છે તો આ સત્તરમી મેના રોજ રિલીઝ થવાની છે અને એનું જે સંગીત છે એના સંગીતમાં અમે આદિત્ય ગઢવી નકાશ અઝીઝ બી પરાગ ઓસ્માન મીર આમિર મીર એવા સરસ મજાના સિંગરોના ગીતો બનાવ્યા છે જે અત્યારે સોશિયલ મીડિયા પર લોકો બહુ જ પસંદ કરી રહ્યા છે એક્શન પણ અમે હિન્દી ફિલ્મોમાં જે કરે છે સેક્રેટ ગેમ્સ અને હીરા મંડી જેવી વેબ સિરીઝમાં જે વિક્રમ દૈયાએ એક્શન કર્યા છે એ એક્શન ડિરેક્ટર છે અમારા કોરિયોગ્રાફર છે એ પણ બોલીવુડના સોંગ્સને કોરિયોગ્રાફ કરે છે કૃતિ મહેશ જેમણે અમારું આઈટમ સોંગ કે જે મમતા સોનીએ પરફોર્મ કર્યું છે બહુ જ કમાલનો ડાન્સ એમણે કર્યો છે એમને કોરિયોગ્રાફ એમણે કર્યા છે એમાં મેં પણ બે ચાર લાઈન ગાઈ છે એ સોંગની અંદર સો મ્યુઝિક એક્શન અને વાર્તા તો કમાલની છે એટલે ટોટલ પેકેજ અમે બનાવ્યું છે કે જે તમે લોકોએ આજ સુધી કોઈ ગુજરાતી ફિલ્મમાં નહીં જોયું હોય તો સત્તરમી મેના રોજ ચોક્કસથી સમંદર જોવા માટે જજો કે એન્ડ યુ ડી પ્રોડક્શન હાઉસનું આ પહેલી ફિલ્મ અમારો પહેલો પ્રોજેક્ટ છે આ પ્રોજેક્ટ એટલે સમંદર મૂવીમાં બે મિત્રોની વાત છે દરિયા કિનારાનો એક બહુ મોટો ફેસ છે માછીમારી દુનિયામાં બે મિત્રોની વાત છે આ બે મિત્રોની મૂવી જોનારી ઓડિયન્સને આપણા પરિવારમાં મુખ્ય પાત્ર પુરુષનું હોય છે તો હું એટલું જ કહીશ ફિલ્મમાં શું છે એ બધાએ કીધું એટલું જ કહીશ કે આ ફિલ્મ એ બે પુરુષો માટે છે એ બે ભાઈઓ માટે છે અને બે મિત્રો માટે છે જેની ઉપર આખો પરિવારને પ્રેમ લાગણી હોય જ છે મારા પરિવારમાં બી બધા જ પાત્રોને મારી ઉપર વધારે પ્રેમ છે તો એમ ફેમિલી ડ્રામા છે પણ વાત જરૂર કહીશ કે આ બે ભાઈઓની વાત છે જેમ જગજીતભાઈએ કીધું કે તમારા જીવનનો કોઈ બી એવો મિત્ર જેને તમે યાદ કરશો આ પિક્ચર જોશો સો ટકા યાદ કરશો અને આ પિક્ચર એમને ડેડિકેટ કરશો હા નહીં નહીં વાર્તા એવી નથી પણ કેપી એન્ડ યુડી એટલે મારું નામ કલ્પેશ પલાણ યુડી એટલે ઉદયરાજ શેખવા અમે બે બી છવ્વીસ વર્ષ જૂના મિત્રો છીએ અને અમારે બચપનમાં અમે સાથે ભણ્યા છીએ અને આજે અમારો વ્યવસાય બી એક સાથે ચાલે છે જેમાં કોણ કયા બિઝનેસમાં કોણ લીડ કરે છે મેટર નથી કરતું પણ અમે બંને સાથે છે એટલે જ કહું છું બે ભાઈઓની વાત છે નમસ્કાર મારું નામ જગજીતસિંહ વાડેર છે અને હું સમંદરમાં સલમાનનું કેરેક્ટર પ્લે કરી રહ્યો છું સમંદર એક એ પ્રકારની ફિલ્મ છે કે જે તમે મિત્રો સાથે અને ફેમિલી સાથે પણ જોઈ શકશો અને આ આ ફિલ્મની અંદર તમે ટ્રેલર જોશો તો તમને વધારે ખ્યાલ આવશે અને ટ્રેલર જોયા બાદ અમુક લોકો એવું પણ કહી રહ્યા છે કે આ ફિલ્મની અંદર ફિમેલ કેરેક્ટર્સ કેટલું છે અને એના ઇમ્પોર્ટન્સ શું છે તો આ ફિલ્મમાં ફિલ્મની જે વાર્તા છે એ એનો બહુ જ ઇમ્પોર્ટન્ટ હિસ્સો ફિમેલ કેરેક્ટર્સ છે અને હવે એ શું છે એ તો સત્તર તારીખે તમે જો ફિલ્મ જોશો અને પછી તમે નક્કી કરજો અને અમને જણાવજો કે તમને કેવું લાગ્યું ફિલ્મ અને તમને ત્યારે એ વાતનો જવાબ મળશે કે ફિમેલ કેરેક્ટર્સ આ વાર્તાની અંદર એમનું કેટલું ઇમ્પોર્ટન્સ હતું સો આઈ થિંક મિત્રો સાથે જોવા જશો તો બહુ જ મજા આવશે અને જો કોઈ એવા જૂનો તમારો મિત્ર કે જે કોઈ મિસઅન્ડરસ્ટેન્ડિંગથી અને કોઈ નાની એવી વાતથી તમારાથી રિસાઈ ગયો છે અથવા તો હવે કદાચ આ દુનિયામાં નથી તો ધીસ ફિલ્મ ઇઝ ગોઈંગ ટુ એટલે તમારામાં તમારા દિલમાં સુનામી આવી જશે ઇમોશનની ફોર શ્યોર એટલે સત્તર તારીખે ભૂલતા નહીં